BHAVNAGAR જિલ્લામાં બે દિવસથી પડેલા ભારે વરસાદને કારણે પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં જનજીવન થયું પ્રભાવિત. BHAVNAGAR જિલ્લામાં બે દિવસથી પડેલા ભારે વરસાદના કારણે પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં જનજીવન થયું પ્રભાવિત. જિલ્લાના પાલીતાણા પંથકમાં બાર ઇંચ જેટલો વરસાદ વરસી જતા અનેક ગ્રામો પ્રભાવિત થયા હતા. પાલીતાણા અને સિહોરને જોડતા બાર ગામોને સંપર્ક તૂટ્યો હતો. પાલીતાણાના રંદોડાથી સિહોરને જોડતા મુખ્ય માર્ગ પરના પુલ તૂટી જતા પંથકના બાર જેટલા ગામો થયા સંપર્ક વિહોણા. રંડોળાથી સિહોરના બાર ગામો બુંડાળા, લવરડા, સરકડિયા, ગુંદાળા, તાણા સહિતના ગામોનો સંપર્ક તૂટ્યો હતો. પાલીતાણા તાલુકાના અનેક ચેક ડેમો નદીમાં નલાવો છલકાઈ હતી. જિલ્લા સર્વાધિક વરસાદની સર્જાઈ તારાજી. જિલ્લામાં વરસાદ પડતા અનેક રોડ રસ્તા થયા બંધ. ભાવનગરના વાયા વલભીપુર ધંધુકા થઈ અમદાવાદ જતો હાઈવે થયો બંધ, જ્યારે ચમારડી પાસે આવેલા કોઝવેમાં પાણી ભરાતા હાઈવે પણ પ્રભાવિત થયો. હાઈવે બંધ થતા અનેક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા, જ્યારે તંત્ર દ્વારા હાલ તાકીદના ભાગરૂપે તમામ તકેદારીના પગલાં લેવામાં આવ્યા હતા.
હા, ઇન્ફોર્મેશન સીએમ ને ખુદ છે, પણ ઇન્ફોર્મેશન. ઓકે. આ પાણી આમ થોડુંક લાવ, હવે એમાં લઈ લો. લઈ. આ તો બૂમ ને એવું લઈને આવો બાપા, લાઈવ છે. વિઝ્યુઅલ પછી લે, પેલા લાઈવ પૂરું કરી નાખીએ, પછી આ નવરા છીએ.